માટે તમે વાંચો યોહાનની લખેલી સુવાર્તા, તેમનો છઠ્ઠો અધ્યાય ને 35મી કલમ આપણે વાંચીશું. યોહાનની લખેલી સુવાર્તા, તેમનો છઠ્ઠો અધ્યાય અને 35મી કલમ.
ઈસુએ તેઓને કહ્યું કે જીવનની રોટલી હું છું.
ઈસુએ તેઓને કહ્યું કે
જીવનની રોટલી હું છું.
જીવનની રોટલી હું છું.
જે મારી પાસે આવે છે તેને ભૂખ નહીં જ લાગશે. અને જે મારા પર વિશ્વાસ કરે છે તેને કદી તરસ નહીં લાગશે.
બસ, હાલેલુયા. હવે આ દુનિયાની અંદર માણસનું જીવન બે પ્રકાર પર આધારિત છે. પહેલી બાબત છે કે તેને ખાવાની જરૂર છે. કયું? ખાવાની જરૂર છે. બીજી બાબત અહીંયા પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે તરસ તેને લાગશે. બે બાબત પ્રભુ ઈસુ ખ્રિસ્ત જણાવે છે શા માટે માણસના જીવનમાં આ બાબતોની જરૂર છે. એટલા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાના જીવનને વિશે પ્રગટ કરે છે કે હું જીવનની રોટલી છું. શું કહે છે? હું જીવનની રોટલી છું અને એ જીવનની રોટલી જે મારી પાસે આવે છે તેને ભૂખ નહીં જ લાગશે અને જે મારા પર વિશ્વાસ કરે છે તેને કદી તરસ નહીં જ લાગશે. આપણે ક્યારે વિચારી છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત શા માટે આ બાબત કહે છે? શા માટે એમ કહે છે કે હું જીવનની રોટલી છું અને જે મારી પાસે આવશે તેને તરસ નહીં લાગશે? જીવનની રોટલી એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારા અને તમારા માટે બની ગયા છે. એ જીવન જે અનંત કાળનું જીવન પ્રભુએ મારા અને તમારા માટે એમ કે છે કે આજે રાખીને આજે આપણા માટે એક આમંત્રણ કરી રહ્યો છે. વહાલાઓ, આ દુનિયાનું જે ભોજન છે, તમે તેને ખાઓ છો તે પચન ક્રિયા થઈ જશે. એ ભોજન અનંત કાળ માટે ટકી શકતું નથી. એને ખાવાથી વારંવાર ભૂખ લાગે છે, વારંવાર આપણને પાણી પીવાથી વારંવાર તરસ લાગે છે. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ બાબતને દર્શાવવા માંગે છે, એક આત્મિક વાણી પોકારી રહ્યો છે, આત્મિક બાબતની અંદર આપણને સમજાવવા માંગે છે કે તમે મારા પર વિશ્વાસ કરનાર વ્યક્તિ હંમેશાના માટે એમ કહેશે કે તે જીવન પ્રાપ્ત કરશે, તેને ક્યારે પણ ભૂખ લાગશે નહીં. મતલબ કે તે ક્યારે પણ મરણની સાયાની અંદર નહીં ચાલશે. તેને હંમેશાના માટે જીવન એક એમ કહેશે કે ભૂખ જે છે એ પ્રભુના માટે ભૂખ બની રહેશે. અનંતકાળનું જીવન તેને પ્રાપ્ત થશે. અનંતકાળની તરસ છે આપણને પૂરી પાડવા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ દુનિયામાં આવ્યા છે. એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત કોણ છે એ આજે મને ને તમને કહી રહ્યો છે કે હું જીવનની રોટલી છું, જે મારી પાસે આવે છે તેને તરસ લાગશે નહીં. હાલેલુયા. વહાલાઓ.